અત્યારે ભગવાન શિવજીને અતિશય પ્રિય કોઈ હોય તો એ છે બ્રાહ્મણ. ભગવાન શિવજીને કોણ પ્રિય છે? બ્રાહ્મણ. અને બ્રાહ્મણને પ્રિય શું છે? બ્રાહ્મણને પ્રિય લાડુ. લાડુ જાય અંદર અને આશીર્વાદ આવે બહાર. લાડુ જાય અંદર અને આશીર્વાદ આવે બહાર. અને માતૃગયાની અંદર, સિદ્ધપુરની અંદર બ્રહ્મભોજન, એમાં પણ શિવપુરાણના બ્રાહ્મણો બેઠા હોય, એ લોકો તમારું બ્રહ્મભોજન કરે એ અતિશય પાવનકારી ગણવામાં આવે છે. તો ગયાસુરે કહ્યું છે, ગયાસુર ગયામાં જે શ્રાદ્ધ થયું ત્યારે ગયાસુરને વિષ્ણુ ભગવાને માર્યો ત્યારે કીધું હતું, મારો નિવાસ ભાદરવા મહિનાના શ્રાદ્ધ પક્ષની અંદર બે જગ્યાએ થશે. એક છે ગાયનું મુખ અને બીજું છે બ્રાહ્મણનું મુખ. બ્રાહ્મણના મુખમાં તમે જમાડો એટલે પિતૃઓ પ્રત્યક્ષ જમે છે. કોણ જમે છે? પિતૃઓ પ્રત્યક્ષ ભોજન કરે છે. ભાદરવા મહિનાની અંદર પિતૃઓ આપણા ઘરના આંગણે આવે. ધ્યાનથી સાંભળજો, પિતૃઓ આપણા આંગણે આવે. ભાદરવા મહિનામાં મુખ પિતૃલોકના દરવાજા સૂર્યનારાયણ ભગવાન ખોલે છે. કોણ ખોલે છે? સૂર્યનારાયણ ભગવાન. હું ભૂલતો ન હોઉં તો, કદાચ ભૂલ થતી હોય તો પ્રભુ માફ કરે, પણ કન્યા રાશિના સૂર્ય જ્યારે ગતિ કરે ત્યારે એ વખતે સૂર્યનારાયણ ભગવાન પિતૃઓને પ્રાર્થના કરે છે કે તમારા દીકરાઓ પૃથ્વી ઉપર નિવાસ કરે છે, તમે ત્યાં જવાની તમને છૂટી આપવામાં આવે છે. અને કન્યા રાશિનો જ્યારે સૂર્ય પ્રવેશ કરે ત્યારે ભગવાન સૂર્યનારાયણની આજ્ઞાથી યમરાજા પિતૃલોકના દરવાજા ખોલી નાખે છે. એક વર્ણન છે. પિતૃલોકના દરવાજા જ્યારે ખોલવામાં આવે ત્યારે આપણા પિતૃ એક મહિના માટે ભાદરવા મહિનામાં પ્રત્યક્ષ પૃથ્વી પર આવીને ઊભા રહે છે અને પ્રથમ વખત તેઓ પોતાને ભૂખ અને તરસનો અનુભવ કરે છે. એક વર્ષથી જે ભૂખ અને તરસ હતી એને મિટાવવા માટે જ્યારે પૃથ્વી ઉપર આવે છે ત્યારે ગાયને, કૂતરાને અને બ્રાહ્મણને તમે જે જમાડો છો એ પ્રત્યક્ષ પિતૃઓ સ્વીકાર કરે છે. પ્રત્યક્ષ પિતૃઓ સ્વીકાર કરે છે, ડાયરેક્ટ જ પિતૃ જમે છે. બ્રાહ્મણોશ મુખમાસીદ બાહુરાજન્ય ઊરુ તદશ્વૈશ પદભ્યામ ગુશુદ્રો અજાયત.
બ્રાહ્મણોએ ભગવાન વિષ્ણુનું નારાયણનું મુખ છે, ભગવાનને મુખમાં તમે જમાડી ન શકો, ભગવાન પ્રત્યક્ષ આવે નહીં, પિતૃ પ્રત્યક્ષ આવે નહીં, પિતૃઓને જમાડી ન શકો. પણ જ્યારે તમે બ્રાહ્મણોને જ્યારે જમાડો છો ત્યારે પિતૃ એટલા રાજી થાય છે અને બ્રાહ્મણોને અર્પણ કરેલું સર્વસ્વ, કારણ કે શાસ્ત્રમાં કહ્યું છે બ્રાહ્મણોશ મુખમાં સિદ્ધ, બ્રાહ્મણોના મુખમાં એ વખતે ભગવાન નારાયણ કહે છે હું રહી અને પિતૃનો ભાગ પૂરો પાડું છું. કોનો ભાગ? પિતૃઓનો ભાગ. અને હા, તમે બ્રાહ્મણને કદાચ ન જમાડી શકો, શક્તિ હોઈને ન જમાડો એ વાત અલગ છે, પણ કદાચ તમે ન જમાડી શકો તો એક કામ કરજો. શું કામ કરો? ભાદરવા મહિનામાં એક વાટકી ચોખા લેજો, એક વાટકી, નાનકડી વાટકી, જેટલી તમારી નાની નાની હોય એ લેજો ને, મોટી કામ લેવી જોઈએ. ઘરમાં નાનામાં નાની વાટકી કેવડી તમારે? કેવડી છે બોલો તો ખરા? આવડી આવડી એ ચોખા લેવાના. કેટલા? નાનામાં નાની વાટકી. એમ કીધું છે પાંચ દાણા પણ ચોખા. કેટલા? પાંચ દાણા ચોખા લઈ પાણીયારા ઉપર તમારા કુળદેવીનું અને ગોત્રનું નામ લઈને મૂકજો. ક્યારે? ભાદરવા મહિનામાં. કોઈએ કીધું હોય કે તમારે ભયંકરમાં ભયંકર પિતૃદોષ છે, તમારા ઘરમાં શાંતિ નહીં મળે, તમારા ઘરમાં લક્ષ્મી નહીં ટકે. આજે શિવપુરાણના કથાના નાતે હું તમને કહું છું, એક નાની એવી વાટકી ભરી અને ચોખા પાણીયારા પર મૂકજો, એના પર ધરો. શું મૂકવાનું? ધરોને બાંધી દેવાની, જોડી બનાવી દેવાની, થોડી ધરો મૂકવાની, એના પર તુલસી પત્ર મૂકજો. ઘણા એવું કહે છે કે શિવજીને તુલસી પત્ર ન ચડે. ઘણા એવું કહે છે કે શિવજીને તુલસી દળ ન ચડે, પણ શિવપુરાણમાં ઉલ્લેખ છે શિવજીને તુલસી પત્ર અર્પણ થાય, થાય ને થાય. તુલસી દલ મૂકવાનું, ધરો મૂકવાની, અને એ વાટકી જે છે એના ઉપર એક રાત્રિ, એક દિવસ, એક દિવસ એ રહેવા દો પાણીયારા ઉપર. ચોવીસ કલાક કમસે કમ, એનાથી વધારે થાય તો કંઈ વાંધો નહીં, બે દિવસ રહે તોય વાંધો નહીં, ત્રણ દિવસ રહે તોય વાંધો નહીં. અરે હું તો કહું સોળે સોળ દિવસ આવી રીતે તમે કરી શકો નવી વાટકી મૂકીને રોજ સોળે સોળ દિવસ કરો, કાંઈ વાંધો નહીં, પણ એક દિવસ પણ કરો, એક દિવસ પણ કરો. કોઈ પણ તમારા પિતૃઓની કોઈ તિથિ આવતી હોય, માની તિથિ, ફાધરની કોઈ તિથિ, પપ્પાની કોઈ તિથિ આવે, એ દિવસે મૂકી અને એ વાટકી લઈ જઈ સવારના પહોરમાં. સવારે કેટલા વાગે?
વહેલા નહીં, સવારે દસથી બાર, દસથી બાર. સાંભળો, સવારે દસથી બાર એ વાટકી લઈ લો અને એ વાટકી લઈ જઈ મહાદેવના મંદિરે પહોંચી જાઓ. ઉપરની જે ધરો છે, ઉપરનું જે બિલીપત્ર છે એ મહાદેવના શિવલિંગ પાસે અર્પણ કરી દો, Mahadev ઉપર અર્પણ કરી દો યથાયોગ્ય રીતે. એ વાટકી ચોખા છે એ ભગવાનને સ્પર્શ કરાવી દો, અડાડી દો અને એ ચોખા કોઈ પણ પશુ પક્ષીને અર્પણ કરી દો. એમાંથી ઘરે લાવવાની જરૂર નથી. પણ ભગવાનને એક લોટો કળશ જો લઈ ગયા હોય તો પાણી ચડાવી અને એ ચડાવેલું પાણી થોડું લઈ અને પોતાના ઘરે લાવીને પોતાના ઉમરાની અંદર છાંટી દો, તમારા પિતૃ સંતૃપ્ત થઈ જશે. એ દિવસે ધરો આઠમ તમારી ઉજવાઈ જશે, તમારી સામા પાંચમ, તમારી સામા પાંચમ ત્યાં પૂર્ણ થઈ જશે. ઋષિ મુનિનું ઋણ અદા થઈ જશે, પિતૃનું ઋણ અદા થઈ જશે, દેવનું ઋણ, દેવ ઋષિ અને મનુષ્ય ના ઋણને અદા કરવા માટે એ ધરો, તુલસી અને ચોખા, આ ત્રણ વસ્તુ શિવાર્પણ જ્યાં થઈ જાય આને કહેવાય શિવાર્પણ. શું કહેવાય? શિવાર્પણ. અને જળ ત્યારે તમે છાંટો આંગણાની અંદર, તમારા ઉમરાની અંદર, ત્યારે સાહેબ તમારા બધા જ પિતૃઓ ઓડકાર ખાય અને એમ કહેશે કે હાશ, આજે મારા દીકરાએ શિવાર્પણ કર્યું છે.